ધરમપુર ફોરેસ્ટ વિભાગે નાની વહિયાળ પાસેથી ખેરના લાકડા ભરેલો પીકઅપ ટેમ્પો ઝડપી પાડ્યો. ધરમપુર રેન્જના ફોરેસ્ટ ઓફિસર હિરેન પટેલને મળેલી બાતમીના આધારે નાનાપોંઢાથી ધરમપુર જતા રોડ ઉપર બિનઅધિકૃત રીતે વાહનમાં લાકડા ભરી વાહતુક કરવામાં આવી રહ્યા છે, જેની મળેલી બાતમીના આધારે રેન્જ ફોરેસ્ટ ઓફિસર હિરેન પટેલ તથા રાઉન્ડ ફોરેસ્ટ વસંતભાઈ પાડવી તથા વન સંરક્ષક માંકડબનના યોગેશભાઈ દેશમુખ તથા રેન્જના સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં નાની વહિયાળ ગામે મેઇન રોડ ઉપર વાહન ચેકિંગ દરમિયાન બાતમીવાળું વાહન આવતા વાહનને રોકવા જતા ડ્રાઈવરે વાહન ઊભું ન રાખી સદર પીકઅપનો પીછો કરી સરકારી ગાડી સુમો દ્વારા પીછો કરતા પીકઅપનો ડ્રાઈવર વાહન નાની વહિયાળ સડક ફળિયા મેઇન રોડની બાજુમાં રોડ ઉપર ઊભું રાખી અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યો હતો. જે દરમિયાન સદર પીકઅપમાં ચેક કરતા ખેરના હાથ ગણતરીના કટપીસ ટુકડા ભરેલી હાલતમાં મળી આવેલા પીકઅપ નંબર MH 15 GV 1596ને સ્થળ ઉપર અટક કરી સદર વાહનમાં અનામત પ્રકારના ખેર હાથ ગણતરીના કટપીસ બિન અધિકૃત રીતે વાહતુક કરતા મુદ્દામાલ નંગ 131 ઘન મીટર 1.624 વાહનની અંદર મળી આવેલ, જે મુદ્દામાલની અંદાજિત કિંમત રૂપિયા 1 લાખ તથા પિકઅપ ગાડીની અંદાજિત કિંમત 2,50,000 મળી કુલ 3,50,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અજાણ્યા ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.